છે મારા વાલા. મેં કીધું કે ચૌહાણ અનિલભાઈ, જય માતાજી, જય માતાજી મારા વાલા, જય મામાદેવ, જય માતાજી, જય મેલડીમાં. પણ તમે ઇંગ્લિશમાં લખો એમાં મને કંઈ વાંચતા આવડે નહીં. તો ભરતભાઈ, આપણે થાનગઢ જોયું નથી મારા વાલા. આપણે સુરેન્દ્રનગર જોયું. સુરેન્દ્રનગરની બાજુમાં કોઈન્ટ ગામ આવ્યું, કોઈન્ટ ના કપાસ વીણવા આવેલા હતા અમે. બસ એથી આગળ નથી જોયું. તો ભરતભાઈ, લાઈક ડન કરી નાખજો. સંતોષભાઈ, તરણેતરનો મેળો આવેલો છે. અત્યારે મેળો આવેલો છે મારા વાલા. વાંચતા ના આવડે તો ઢીંગલી ઢીંગલીથી મરે જો, એવું કંઈક લખેલું છે. તો આપણને વાંચતા નહીં આવડે, જ્યાં ભૂલ પડશે ને આપણે ઢીંગલી મારી દેવું. તો લાઈક ડન બાકી હોય તો લાઈક ડન કરી દેજો મારા વાલા. તો સંતોષભાઈ ઓકે સપોર્ટ કરે છે, ખૂબ ખૂબ ધન્યવાદ સંતોષભાઈ. તો ભરતભાઈ, તળાજા બાજુ ફરવા આવો મારા વાલા, મોટા ગોપનાથ. સંતોષભાઈ, તમે પણ આવો. તારે તરણેતરના મેળે આવેલા? નહીં ભાઈ, તરણેતરના મેળે નથી આવેલો હું. તરણેતરનો મેળો કઈ જગ્યાએ ભરાય એ પણ મને નથી ખબર મારા વાલા ભરતભાઈ. આપણે લાઈવની અંદર સંતોષભાઈ છે, સંતોષભાઈ જોયું છે તરણેતરનો મેળો, આપણે તો નથી જોયું. તમે જોયું તરણેતરના મેળે ગયેલા સંતોષભાઈ તમે?
મામા મારી પદ્માને કેજો તમે જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. ભલે પુરાનો ચા તારા મારા પ્રેમના લેખ, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. મારું ગામ ચોટીલાથી પાંત્રીસ કિલોમીટર આવેલું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે ગામ જોયું નથી મારા વાલા, ચોટીલા જોયું છે. માતાજીના દર્શન કરવા આવેલો. પાંચ વર્ષ પગપાળા યાત્રા કરેલી છે ચોટીલા. તો ભરતભાઈ તળાજા પર ફરવા આવો, બાપા સીતારામના ધામમાં, બગદાણા, ભગુડા, ચામુંડામાનું કોટડા. તો ભરતભાઈ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારે ચેનલ હોય તો તમને રિટર્ન આપી દઈશ મારા વાલા. તો ભરતભાઈ તમે ચેનલ હાંકો છો મારા વાલા, તો કોમેન્ટ કરજો. જૂઠડી કાયા રાણી જૂઠાના બોલ.